શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદ્ર માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે ઋષિ પંચમી કે પછી સામા પાંચમના વ્રતકથા પણ સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાદરવા માસના સુદ પક્ષની પંચમી તિથિએ આવતું વ્રત, જેને સામા પાંચમ કે ઋષિ પંચમી કહેવાય છે. આ દિવસે ખાસ કરીને બહેનો આ વ્રત અવશ્ય કરે છે. આ વ્રત કોઈ મનોકામનાની સિદ્ધિ માટે થતું નથી, પરંતુ જાણીએ અજાણીએ થયેલા પાપ દોષો કે જે માસિક ધર્મ દરમિયાન બહેનોને થાય છે એના નિવારણ માટે આ વ્રત થાય છે, આ ઉપવાસ થાય છે. આ દિવસે સામો ખાવાનો ખાસ મહિમા છે. અનાજ ખવાતું નથી, માટે જ આ તિથિને સામા પાંચમનું વ્રત કહેવાય છે. અને આ દિવસે આકાશમાં રહેલા સપ્તર્ષિનું ધ્યાન કરાય છે, નામ જપ થાય છે. એ ઋષિના આશીર્વાદ પ્રાપ્ત કરીને પાપોનું નિવારણ બહેનો કરે છે, માટે આ તિથિને ઋષિ પાંચમ પણ કહેવાય છે. આમ સામા પાંચમ કે ઋષિ પંચમી વ્રત ખાસ કરીને બહેનો કરે છે, ભાઈઓ પણ કરી શકે છે. પાપ નિવારણ અર્થે આ વ્રત થાય છે. અને જ્યારે પણ બહેનો મહાવારીમાં હોય, કંઈ અડાઈ જાય, કંઈક આપણાથી એવું કાર્ય થઈ જાય, ધાર્મિક સ્થાન ઉપર જવાઈ ગયું હોય, અથવા તો આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, જે ના કરવાનું હોય એ થઈ ગયું હોય, તો એ પાપના નિવારણ માટે આ સામા પાંચમનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ સામા પાંચમની તિથિ, ઋષિ પંચમીની તિથિ દરેક મહિલા કરી શકે છે, બહેનો કરી શકે છે, માતાઓ કરી શકે છે. વ્રત કરનારે આ દિવસે સપ્તર્ષિ અને માતા અરુંધતીની સ્થાપના કરવાની હોય છે, ચાહે તે સોપારીથી કરીએ કે ચોખાની નાની ઢગલીથી કરીએ. ત્યારબાદ સપ્ત ઋષિનું પૂજન હળદર, ચંદન, રોલી, અબીલ, ગુલાલ, મહેંદી, અક્ષત, વસ્ત્ર, ફૂલ આદિથી કરવી જોઈએ. અને મહિલાઓથી માસિક ધર્મ દરમિયાન, માહવારી દરમિયાન જે દોષ ઉત્પન્ન થાય છે તેની ક્ષમા યાચના કરવી જોઈએ. પૂજા કર્યા બાદ આ ઋષિ પંચમીની વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. આ કથા સાંભળવાનો પણ મહિમા છે. આ દિવસે જમીનમાં ઉગેલા ધાનને આરોગવા જોઈએ નહીં. વ્રત કરનારે સામો ખાવાનો અને વ્રત ઉપવાસ કરવાનો હોય છે.
આ વ્રતનું આમ તો કોઈ ઉજવણું હોતું નથી, પરંતુ છતાં પણ જ્યારે પણ બહેનો માહવારીમાં આવે, માસિક ધર્મમાં બેસે, ત્યારથી લઈને જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે, જ્યારે માસિક ધર્મ બંધ થઈ જાય છે, ત્યારે આ વ્રતની પૂર્ણાહુતિ કહી શકાય. એટલે કે ત્યારે આ વ્રત ના કરીએ તો ચાલે. આમ આ વ્રતનું કોઈ પણ ઉજવણું હોતું નથી અને ભાઈઓ પણ આ ઋષિ પંચમીનું વ્રત કરી શકે છે. જો આપણાથી પિતૃદેવતાની કોઈ તિથિ યાદ ના હોય અથવા ભૂલ રહેતી હોય તો ઋષિ પંચમીના દિવસે પિતૃતર્પણ પણ કરી શકાય છે. સપ્તર્ષિ એ આપણા પિતૃદેવતા જ છે, માટે આ વ્રત બધા કરી પણ શકે છે. આ ઋષિ પંચમીના દિવસે અધેડાનું દાંતણ કરવું જોઈએ. વ્રતીએ શરીરે માટી ચોળવી અને માથામાં આંબળાની ભૂકી નાખીને માથું ચોળીને નાહવું જોઈએ. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન આદિથી પરવારી જવું જોઈએ. ભોજનમાં ફક્ત સામો લેવાનો, અન્ન ન લેવું. વડીલો તથા ગુરુની સેવા કરવી. યથાશક્તિ બ્રાહ્મણ ભોજન કરાવવું, દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અરુંધતીનું સ્મરણ કરવાનું હોય છે. આ રીતે આ વ્રતના નિયમો કહેવામાં આવ્યા છે. આ સામા પાંચમના દિવસે સપ્ત ઋષિનું સ્મરણ થાય છે. ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, વિશ્વામિત્રજી, ગૌતમ ઋષિ, જમદગ્નિ અને વશિષ્ઠ ઋષિ. આજના દિવસે સામો ખાવાનો પણ વિશેષ મહત્વ હોય, માટે આ દિવસને સામા પાંચમ કહેવાય છે. અને સપ્તર્ષિનું અથવા તો સર્વે ઋષિ મુનિઓનું પૂજન કરવાથી, સ્મરણ કરવાથી જે પાપ નષ્ટ થાય છે, તેને કારણે આ દિવસને ઋષિ પંચમી પણ કહેવાય છે. જ્યારે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે તેની પાછળ પાંચમ કરવામાં આવે છે. તે આ સામા પાંચમને દિવસે પાંચમ થાય છે. આમ આ સામા પાંચમનું ઘણું મહાત્મય છે. આજના દિવસે વ્રત ઉપવાસ કરીને આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. આપણે આજે આ વિડીયોમાં સાંભળશું સામા પાંચમ કે ઋષિ પંચમીના વ્રતની કથા. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતા. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન પણ પિતા જેવો વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામે ધૂમેથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું.
બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં જ મૃત્યુ પામતા એ વિધવા બની. પુત્રી સુશીલા રોતી કકડતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈને માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું હોય ભલા? એવું આશ્વાસન આપીને માતા પિતાએ તેમની પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મન અસાર સંસારથી જાણે કે ઉઠી જ ગયું. પુત્રીને લઈને તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈને પુત્રી સાથે ગંગા કિનારે જઈને એક આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરે, પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા માટે આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારીને એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક જ તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુ પુત્રીને આવી હાલતમાં જોઈને તે શિષ્યએ જલ્દી જ જઈને દોડતા દોડતા આશ્રમમાં આવીને પોતાના ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, માતાજી, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળીને ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્ય સુશીલાને આશ્રમમાં ઉપાડીને લાવે છે. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિ લગાવીને પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા. ત્યારે પિતાએ કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘર વખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી દીકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી પણ ઉડાડી હતી. આ પાપે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. બ્રાહ્મણ બ્રાહ્મણીને કહે છે, હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી જ સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચનાએ આનો કોઈ ઉપાય બતાવવા માટે પતિદેવને કહ્યું. ત્યારે બ્રાહ્મણ દેવ પોતાની પત્નીને કહે છે, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. ત્યારે સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો. પિતાની વાત સાંભળતા જ મનમાં જે નિર્ણય કર્યો તે બાબતે તેણે પિતાને કહ્યું કે પિતાજી, આ વ્રત કેવી રીતે કરવું?
ત્યારે પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરવો જોઈએ. દીવા આગળ ફળ ફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્તર્ષિનું ધ્યાન ધરવું જોઈએ. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ, વશિષ્ઠજી ઋષિનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય છે. આ દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈને ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો કે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. બ્રાહ્મણદેવ પણ સમય જતાં પરલોક સિધાવી ગયા. આ બાજુ તેમનો દીકરો સુદર્શન ખેતીવાડી કરીને સંતોષથી જીવન જીવતો હતો. તેના પણ લગ્ન થઈ ગયા. ચંદ્રાવતી નામની સુંદર કન્યા સાથે તે સારી રીતે જીવન વ્યતીત કરતો હતો. ખેતી કરે અને બંને ગુજરાન ચલાવે. એક સવારે સુદર્શને કહ્યું તેની પત્નીને કે આજે બાપુજીની સંવત્સરી છે, માટે રસોઈ બનાવો તો બ્રાહ્મણને જમાડીએ. ત્યારે ચંદ્રાવતીએ રસોઈ કરવા માંડી. ભાત ભાતના અને જાત જાતની વાનગીઓ કરી. દૂધપાક કર્યો. દૂધપાક કરીને એક ઠેકાણે મૂક્યો. તેમાં સાપનું ઝેર પડ્યું. દૂધપાકમાં પડેલા ઝેરને તેમની કૂતરીએ જોયું. ત્યારે કૂતરીને વિચાર આવ્યો કે બ્રાહ્મણોને ઝેરવાળો દૂધપાક કેમ ખાવા દેવાય? આમ વિચાર કરતી તે કૂતરી ત્યાંથી ઉઠીને બધી રસોઈને તે અડકી ગઈ. આ જોઈને ચંદ્રાવતીને રીસ ચડી. તેણે કૂતરીને બાંધીને ખૂબ જ મારી. પછી બધી રસોઈ ફેંકી દીધી. ફરીથી એણે રસોઈ રાંધવા માંડી. વખત જતાં બ્રાહ્મણો આવ્યા. પ્રેમથી તેમણે જમાડ્યા અને વધ્યું ઘટ્યું જમીનમાં દાટ્યું. રાત પડી એટલે કૂતરી પાસેના બળદને કહેવા લાગી, આપણો પુત્ર રોજ આપણને એઠું જૂઠું ખાવાનું આપે છે, પણ આજે તો એ ના આપ્યું. વાત એમ હતી કે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૃત્યુ પામીને પોતાના દીકરા પાસે જીવ ચોટેલો હતો, એટલે ત્યાં જ આવીને ફરી જન્મ લઈને રહેતા હતા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બળદ અને કૂતરીના રૂપમાં પોતાના દીકરાના આંગણામાં જ રહેતા હતા. ત્યારે બળદ કૂતરીને કહે છે કે આ બધો વાંક તારો છે કે તને માર પડ્યો.
ત્યારે કૂતરી કહે છે કે એમાં મારી શું ભૂલ છે? દૂધપાકમાં સાપનું ઝેર પડ્યું હતું. ઝેરવાળો દૂધપાક સી રીતે બ્રાહ્મણ દેવને ખાવા દેવાય? એટલા માટે હું બધું અટકી હતી. ધરમ કરતા ધાડ પડી. આ વહુએ તો મને બાંધીને ખૂબ જ મારી. એ મારથી મારું શરીર દુખે છે. ત્યારે બળદ કહેવા લાગ્યો, હે સ્ત્રી, પૂર્વજન્મના પાપે જ આ જન્મમાં હું બળદ થયો છું. તારી સાથે હું પણ ઉપવાસી રહું છું. આપણા પુત્રએ મારી પાસે આજે સખત મજૂરી કરાવી છે. આપણા પુત્રએ મારા નિમિત્તે બ્રાહ્મણોને જમાડ્યા, જ્યારે હું ઉપવાસી અને દુઃખી છું, ભૂખ્યો છું. ત્યારે સુદર્શન કૂતરી અને બળદની વાત સાંભળતો હતો. એ સૂતો હતો ત્યાંથી ઉઠ્યો અને બળદ અને કૂતરીને ખવડાવ્યું. પછી એ ઘર છોડીને જંગલમાં ગયો. તપ કરતા ઋષિઓને મળ્યો. પોતાના માતા પિતાની વાત કહી. ત્યારે ઋષિઓએ કહ્યું, ભાઈ, કર્યા કરમ તો ભોગવવા જ પડે છે. ગયા જન્મમાં તારી માતા રજસ્વલા થઈ ત્યારે બે ધડક બધે અડકી. જાણે અજાણે તારા માતા પિતા આ જન્મમાં બળદ અને કૂતરી થયા છે. આ સાંભળીને સુદર્શને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, હે મહારાજ, શું કરવાથી તેમનો ઉદ્ધાર થાય તે મને કહો. મને એ બંનેને જોઈને ખૂબ જ દુઃખ થાય છે. ત્યારે ઋષિઓ કહે છે, હે પુત્ર, ભાદરવાનો મહિનો હોય, સુદ પાંચમનો દહાડો હોય, એ દહાડે વ્રત કરવું. પાંચ વર્ષ કે સાત વર્ષ સુધી આ વ્રત કરવું. અઘેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ખાવું નહીં, બપોરે કૂવા તળાવે જઈને નહાવું, પરમાત્માને પ્રાર્થના કરવી. આ વ્રત કરવાથી રજસ્વલાના દોષમાંથી મુક્તિ મળે છે. તું અને તારી સ્ત્રી બંને આ વ્રત કરજો, જેથી તમારા પાપનો પણ નાશ થશે અને તમારા માતા પિતાનો પણ ઉદ્ધાર થશે. સુદર્શન આ સાંભળીને પાછો ઘેરે આવ્યો. પોતાની સ્ત્રીને બધી વાત કરી અને જ્યારે ભાદરવા માસની પંચમી તિથિ આવે છે ત્યારે સુદર્શન અને તેની પત્ની બંને સામા પાંચમ કે ઋષિ પંચમીનું વ્રત કરે છે અને આ વ્રતના પ્રભાવથી તેમના પાપ પણ નષ્ટ થાય છે. તેમના માતા પિતા કૂતરી અને બળદનો અવતાર જે હતો તેમાંથી પણ તેઓ છૂટીને સ્વર્ગે જાય છે. હે સપ્તર્ષિ દેવતા, જે આપનું આ ઋષિ પંચમીનું કે સામા પાંચમનું વ્રત કરે, આ કથા કહે કે સાંભળે તથા આપની પૂજા કરે, આપનું નામ સ્મરણ કરે, તેમના સર્વે પાપો નષ્ટ થાય અને આપની કૃપાથી ભવભવના બંધનમાંથી છૂટી જવાય. અંતે ગોલોકધામની પ્રાપ્તિ થાય. બોલો સપ્તર્ષિની જય, મા અરુંધતીની જય.
તો મિત્રો, આપણે સાંભળી સામા પાંચમના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. દેવોના દેવ મહાદેવ, સર્વના પિતૃ ભૂતનાથ ભગવાન છે. ભૂત એટલે કે જે પસાર થઈ ગયું છે, જેને આપણે ભૂતકાળ કહીએ છીએ, એ ભૂતકાળ એ જે ચાલ્યા ગયા છે એના દેવતા ભૂતનાથ ભગવાન છે. આજના દિવસે આપણે ભગવાન ભોળાનાથની સ્તુતિ આરાધના પણ કરશું અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય તો સર્વે પાપ નષ્ટ થાય, આપણા પિતૃદેવતાની પણ કૃપા મળે, પિતૃદેવતાને મુક્તિ મળે અને પુણ્યના ભાગી બનીએ. આ સામા પાંચમના દિવસે વ્રત કરીને આ કથા સાંભળીને એવા ભગવાન ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ, હે નાથ, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. હે શક્તિપતિ, આપની જય થાવ. સપ્તર્ષિની જય, મા અરુંધતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.